સુરત સહિત સમગ્ર ભારત રામમય બની રહ્યું છે જ્યાં જુઓ ત્યાં રામના નામનો રંગ જોવા મળી રહ્યો છે બાવીસ તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જાણે દેશમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે ત્યારે સુરતમાં પણ તેની તૈયારીઓ થઈ છે સુરતના માઉથ એન્ડ સ્કોટ પેઇન્ટિંગ આર્ટિસ્ટ દ્વારા આયુધ્યા મંદિર માટે ખાસ પેઇન્ટિંગ કરવા તૈયાર કરવામાં આવ્યું છે જેમાં તેમના દ્વારા મોઢાવાળી બ્રશ પકડીને રંગ પૂરવામાં આવી રહ્યા છે

મનીષભાઈ આ પહેલા પણ રાજકીય નેતાઓના અને સંતો મહંતો સામાજિક કાર્યકરોના ચિત્ર તૈયાર કરી ચૂક્યા છે પરંતુ રામ મંદિર માટે તેઓની ઈચ્છા હતી કે તેઓ કઈક અલગ કરે અને એટલા માટે તેમના દ્વારા પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે આ તસવીરમાં અયોધ્યા મંદિર સાથે શ્રી રામનું ચિત્ર દોરાયું છે જ્યારે તેમની સાથે બીજું ચિત્ર દેશના પીએમ નરેન્દ્ર મોદીનું પણ છે જેમના થકી કરોડો દેશવાસીઓનું આ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે મનોજભાઈની ઈચ્છા છે કે આ તસવીર અયોધ્યા મોકલી અને તેમની મહેનત સફળ થાય મનોજભાઈ પેઇન્ટિંગ હોય આ પેન્ટિંગ એક્રેલિક એન્ડ કેનવાસ ઉપર છે અને હું મોઢેથી અને પગેથી આ પેઇન્ટિંગ બનાવી રહ્યો છું શરૂઆતના ટાઈમમાં ઘણો બધો મને તકલીફ પડતી હતી પણ અત્યારે હું કાયમ મારું આ જ કામ છે એટલે એટલી બધી તકલીફ નથી પડતી પણ છતાં પણ હાથથી અને મોઢેથી કરું એટલે થોડુંક ડિફરન્ટ તો હોય જ છે પરંતુ આગળ વધવા માટે હું આ બધી તકલીફોને પણ સહન કરીને હું મારું કાર્ય સતત કર્યા રાખું છું આ પેન્ટિંગ કરવા પાછળનો મારો એક જ ઉદ્દેશ્ય છે કે આટલા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા રામ મંદિર બનવાની અને અત્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે મારી આ પેન્ટિંગને અયોધ્યા મંદિરના કોઈક ખૂણામાં અગર જગ્યા મળી જાય તો એ મારા માટે ખૂબ મોટી વાત હશે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જન આદેશ સુરત